નામ?
દક્ષાબેન.
ક્યાં રહેવાનું?
ભાઠા, બોમ્બે કોલોની.
અચ્છા, શું કહેશો, તમારા છોકરા જોડે શું થયું?
એ લોકો લડાયેલા કે ત્યાં ગાડી તારી વેચે, ત્યાં તારીના અડ્ડા પર મારા પોયરાને છે ને તે ગરચી પકડી રેલો તો હેલો બે બાઠા બાઠી પરેલા, તે ગરચી પકડીને માર લાખ્યો મારા છોકરાને એ લોકો.
શું નામ છે તમારા છોકરાનું?
રોહિત હો કે એને એ રાહુલ હો કે એને બે નામ છે.
આ કઈ જગ્યા પર ઝઘડો થયો છે, કયો વિસ્તારમાં?
ભાઠા ભાઠા ભટપુરમાં, વૃંદાવનમાં, ખેતરમાં.
તો તાડી પીને ઝઘડો થયો હતો?
હા, તારી પીધી, તાગાડી વેચે, તાગાડી તારી પીધી, તે લોકો મારા પોયરા લોકને સોરાવ્યો હોની ને કીધું હોની.
તો કેટલા વર્ષથી તાડી વેચાય છે એવું?
એવી એક વર્ષ જેવા ધ જીયાને વેચતા છે ને કેટલી કેટલી તારી.
શું કહેશો, પોલીસવાળા સાહેબને શું કહેશો?
એવું જ લખાવેલું છે પોલીસવાળા સાહેબને હો.
મારું નામ સાજન છે. એ લોકો તાળી પીવા વાળા હતા, તાળી પીધી તો પછી મેં એને ગાડી બતાવતો હતો, તો મેં એને કીધું કે તારો મિત્ર એવું કહેતો હતો તને કે તું મારી ગાડીનો ખર્ચો આપશે ને તો હું તને તારી ગાડીનો ખર્ચો આપી દઈશ. તો એ મારો મિત્ર હતો ને તે ગાડી જોતો હતો ને સામેવાળો વ્યક્તિ જે હતો ને કોઈ, એને મેં નહીં ઓળખું, એ વ્યક્તિ એને ગાળ આપવા લાગ્યો. તો મેં કીધું, ભાઈ, ગાળ નહીં આપો. પછી એ બે એકબીજાની ગરચી પકડી અને ઝઘડો કર્યો. મેં છોડાવ્યો તો મારાથી નહીં છૂટ્યા, તો મેં બીજો વ્યક્તિ આવીને છોડાવ્યા, તો પેલો મારો મિત્ર પડી ગયો નીચે. તો મેં એને મોઢામાં મોં નાખીને શ્વાસ આપીને ઉઠાડ્યો. પછી થોડીક વાર એને મેં કીધું, મેં ઘરે જાઉં ને ઘરેથી કોઈને બોલાવી લાવો, એના મમ્મી પપ્પા હતા, પણ એના મમ્મી નહીં હતા, એના મમ્મી કામ ઉપર ગયેલા. તો એનો ભાઈ ના હતો નાનો, એના જીજુ હતા, એ બેને બોલાવીને આવ્યો. એ વ્યક્તિ અહીંયા હરીચંપા રહે, પણ એનું નામ નથી ખબર. વૃંદાવન ફાર્મ હાઉસની બાજુમાં. વૃંદાવન ફાર્મ હાઉસ છે ને, એની બાજુમાં ખેતર છે. એટલે તાળી વેચે, એટલે અમારે તાળી બંધ કરેલી છે ત્યાંથી એમ. અમારે એમ ત્યાંથી તાળી બંધ જ કરવી છે એમ.